હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? હેપી હેપી ધૂળેટી. તો આજે છે આ ગામડાની માહોલ તમને હાલો બતાવીએ, તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો, તો બહુ મજા આવશે બાળકોની. તો આ અમારા ગામડામાં છે આવે જો ધૂળેટી, તો કલરને બહુ ઉડાડ્યા છે બાળકોએ અને રમે છે પણ બહુ. આજ તમને હાલો આજે બતાવીએ. ખાસ કરીને અમારા જીયાબેનને તો એટલો શોખ બધોય, તેમાં કાંઈ ન ઘટે. જો પીળા રંગ ને લીલા રંગ ને આપણને પણ બાળકોએ આખાઈ ભરી મૂક્યા છે, તો બહુ મજા આવશે. ખાસ કરીને તમે જોડાઈ રહેજો. તો કોને કોને કલર લગાવશું એ પણ તમને બતાવશું. તો વિડીયો ગમે તો મયુરભાઈ કે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને ગમે તો ખાસ કરીને શેર કરજો. તો જો બાળકો એટલા મોજમાં છે તો એની વાત જ પૂછોમાં. તો આમ તો જો કલર લગાવ્યો બાળકોએ, સવારના 8:30 વાગ્યાનો ચાલુ કર્યો છે, તો અત્યારે 11 થવા આવ્યા છે, પણ હજી બાળકો ધરાણા નથી કલરથી. તો સામ સામા કેસરના કલર લગાવ્યા અને પીળા રંગ, લીલા રંગ, લાલ રંગ. અને આ અમારા ગામડાની માહોલ છે. બાળકો એટલા ખુશ છે. એ બાબુ તમને કલર લગાવી દે. મેં કીધું કોઈ વાંધો નહીં, લગાવી દો. હજી અહીં સામ સામા હજી થાયકા નથી, તોય સારું કલર ઓઇલ કરતાં. પહેલાં તો બાળકો છે ને બધા ઓઇલ જ લગાવતા, અમે આ બાળકો જેવડા તો પણ તૈયાર આવા કલર કોઈ વસ્તુ નહોતા, તો બહુ થાય તો કંકુ અને કાં કપડાં ધોવાને ગરીને શીશ્યું અને કાં ઓઇલ બરેલું. પણ હવે એ ઓઇલ ને એવું કોઈ ઓછા લગાવે. તો હવે આ કલર મળે છે તો સારું છે. ફુગા હમ હમા જો ભાણુભાઈ બોરીસાના. મેં કીધું મોબાઈલમાં કલર છે તો એ પણ ફુગાઈ ઉડાડે છે. ડોલું પણ ખાલી કરી દીધી છે સાવનભાઈ એને.
કોઈનું મેળ આવે તો ભલે, નકર હાથે હાથે ફુગા ફોડી લઈએ, બાળકો ખુશ બની જાય એટલે બસ. તહેવાર આવે ને બાળકો અગાઉથી તૈયારી કરે, એમાંય હોળીને ધૂળેટીને તો બહુ જ બાળકોને ગમે. હા હા હા, માતા માનો વારો સડ્યો હો. ટકા બાપુ મયુરને ના પાડે છે, હવે શું કરે? ટકો કહે છે નહીં લગાવવો તો છે જ ભાભી, આજ તો ના પડાશે જ નહીં. ટકાએ ભાભીને બાવડા પકડી લીધા, કાંઈ ન આવેલું. એ કે મને નથી લગાવવું, તોય પણ લગાવ્યો કલર મયુર એમ દુનિયાને. તો હાલો કાજલ માને આપણે પણ લગાવી દીધો કલર. મેં કીધું હાલો ધૂળેટી ઉજવી લઈ. બે હાહુનો વારો ચડાવી દીધો છે. મોટા માતામાને આપણે લગાવ્યો ને નાના માતામાને છોકરા એ લગાવ્યો. આમ તો જો બાળકોને પણ હાવ કેટલા કલર ઉડાડ્યા. થાકતો જ નથી સાવન કલર ઉડાડવાથી. આખી કોથરી પણ મને ઉડાડી લગાવી દીધો છે. હવે કાજલમાંનો વારો સીડ્યો.
કાજલમાં કે કાંઈ વાંધો નહીં, મારી છોકરીઓ ખુશી ને એમાં હું ખુશી કે એને ના નથી પાડી, લગાવી દો કે બધા ખુશી થઈ જાય ને છોકરા બાળકો. હવે એને જો એટલે મને હરકડા ચડે, હજી આને ઉડાડો એ કે કાજલમાં કે. જો મયુરને કાજલમાં નહીં લગાડી દીધો કલર. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય.